આજે તમને બધાને જન્માષ્ટમીની ઢેર સારી શુભકામનાઓ. દુકાનનું ઘણું બધું કામકાજ હતું એટલા માટે રાબેતા મુજબ દુકાને પણ આપણે કામ કરતા હતા. એકવાર કહી દો, એકવાર મને મદર
આની ચેનલ ને લાઈક નો કરતા ને શેર નો.
બા પકડી રાખજો, હાલ્યો આમ આમ પકડવાનું છે ખાલી બા તમારા.
ઈ મને ન આવડે, રેવા દે.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે તો સૌપ્રથમ પહેલા તો તમને બધાને આજે તો મને ખૂબ જ આનંદ છે, કારણ કે આજ તો મારા વાલાનો જન્મદિવસ છે. આજે તમને બધાને જન્માષ્ટમીની ઢેર સારી શુભકામનાઓ મારા તરફથી અને મારા પરિવાર તરફથી. અને મેં પણ સરસ મજાનો કાનુડાનો લુક પણ આપી દીધો છે અને ઘણી બધી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ પણ બનાવી છે. એને એ રીલ્સ તમારે જોઈને તો મારી આઈડી નીચે આપેલી છે, જરીક જોઈ આવજો. ચતુર ખીચડિયા મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે, એમાં મસ્ત મસ્ત રીલ્સો બનાવી છે અને મસ્ત મસ્ત. અને આજે મેં કીધું થોડો ઘણો ટાઈમ બની ગયો હતો ને એટલે મેં કીધું ચાલો અત્યારે મેં કીધું થોડો ઘણો ગેટઅપ કરીને નવો લુક, કારણ કે એક દિવસ રજા પડે ને એટલે મને બહુ ગમ્યું નહીં. મેં કીધું છે ને આપણે નવું જ કંઈક નવા અંદાજમાં શેર થાવી, વાતું કરવાવાળા ભલે કરતા, આપણે એનાથી કાંઈ ફેર પડતો નથી. બરોબર ને બા?
વાતું કરવા વાળાને ક્યાં લેવા જવું પડે?
હે
વાતું વાળાને પૈસા લેવા જવું પડે.
હા, કારણ કે જો કાનુડાનો મસ્ત લુક આપી દીધો છે અને અમારી જાહલ દીકરીને પણ કાનુડાનો લુક આપ્યો છે, એ પણ આપણે જરીક જોઈ લેવી. અને અમારે કેવલને પણ નિશાળે કાનુડાનો મટકી ફોડ ને બધો કાર્યક્રમ હતો, એને પણ કાનુડાનો લુક આપ્યો હતો, એ પણ તમે બધા થંબનેલમાં જોઈને જ આવ્યા હશો કેવો મસ્ત લુક આવ્યો હતો એમ. તો કાંઈ વાંધો નહીં, અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને પછી પાછા મેળા પાછા બધા જીજુની બધા આવવાના છે આજે, એટલા માટે તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. એ આવો મહેમાન આવો,
આ ઠેલા લેવા જાતો નથી.
ઠેલા લેવા જાતો નથી વરસાદના, તમને આ બધા નીડા નહીં
નીડ્યા તા જો ભીના થઈ થઈ
કરીશ તો જો. અરે રે અરે ઓહો હો,
તઈ
કેમ હારું ને આયે ક્રિશ?
તમારો જ વરસાદ નથી, અમારો તો કેવો વરસાદ.
એટલે એ રામ રામ તો કર. આયુષ ને રાગે આવી ગયો છે ટક્કા મક્ક. તો તો કેમ કરસ? માં પટલ નથી આવ્યા?
નામ ઠેલા છોડે જા.
ઠેલા છોડેસ,
બહાર કેમ નીકળવું?
હું જોવા જાઉં છું, ઠેલા છોડેસ. એ આવો મહેમાન આવો, આમ જો ઠેલા આમ જો તો પલ્લી ગયા. હાતમ કરવા હાહરિયામાં આવું એને શું પછી છેલ્લે ભાગે પલ્લી જાય તોય આવે. આમ જો
આ મોઢે શું કર્યું બધું?
હું મોટે હું કર્યું છે એમ. આવો આવો આમ જો અજીબો શાન શહેનશાહ. એ હાશ એ રામ, આ મેં કો થોડાક મોડા પડી ગયા બેન,
ખાવા નથી દેતી ને એટલે
કે ખાવા નથી દેતી ને એટલે. આમ બારા કાઢ નવા છે એટલે
લાઈશ કપડા કાઢી.
ઠેક. જો મહેમાનની વાટ હતી ને મહેમાન આવી ગયા.
અમારા બીજા જમાઈ આવ્યા, બીજા નંબરના. સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. અરે આને કોઈ લાઈક કે સબસ્ક્રાઇબ કઈ કરતા નહીં હોય, એટલે આ ભીખ માંગતા હોય લાઈક ની ની એને કોઈ કઈ દેતા જ નહીં.
હું લેવા હું લેવા લે.
હે, આને જ નહીં પણ આવા વિડીયો જે પણ બનાવતા હોય ને, જે લાઈક ની કોમેન્ટ ની સબસ્ક્રાઇબ ની એવી કઈક જે પણ ભીખ માંગતા હોય ને દેતા નહીં.
હા, આવતા હોય તો આવી વેલ્યુ. આ આ બા માણસ મને બહુ નો ગમ્યા. કા માહી તાપો પતન નો બહુ મજા આવી ને આ વખતે.
સમજો, વિડીયો કાઢવો જ પડે, એવો જ બનાવવાનો.
ના રે ના, હું કાઢીશ જ નહીં. તમે ગમે એમ કરો તો હું કાઢીશ જ નહીં.
જાગ્યા આજે.
પંજો રમતા હતા, પંજો.
ભાષા શીખવાડ્યું હોય.
એ થતા હતા.
તો કાંઈ વાંધો નહીં, જો મહેમાન આવી ગયા છે તો પછી આપણે નિરાતે વાતો છે તો કરીશું, પણ થોડુંક દુકાનનું કામ બાકી છે એટલે કરી વાળવી. પછી આ મહેમાનને કપડાં સીવવાના છે. જાગ્યા છો? ગુડ મોર્નિંગ,
જય માતાજી.
જય માતાજી.
બસ
પૂરું થઈ ગયું? તમારે કઈ કેવું બે શબ્દ લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
મને એવું ક્યાં આવડે તો હું નો ભીખ નો માંગતા.
તમે બોલો ને એકવાર. દુકાનનું ઘણું બધું કામકાજ હતું એટલા માટે રાબેતા મુજબ દુકાને પણ આપણે કામ કરતા હતા. અને અત્યારે આપણે વૈયાવાસી ઘરે અને ઘણું ખરું કામ હજી બાકી છે, એટલે મીન્સ એટલે ઘરના કપડાં છે એ બનાવવાના છે, પણ વાળું કરીને બનાવવાના છે. અને આજે અમારા આયુષભાઈનો જન્મદિવસ છે, એટલે કે અમારા ભાણુભાઈનો જન્મદિવસ છે, એટલે કોમેન્ટમાં જન્મદિવસની શુભકામનાઓ લખવાનું ભૂલતા નહીં. કુળદેવીમાં હંમેશા મોજમાં રાખે અને હંમેશા શક્તિ કળા રાખે એવી પ્રાર્થના કરીએ છીએ. અને અત્યારે જન્મદિવસને આપણે ઉજવવાનો છે, કેક કાપવાની છે, પણ એ પહેલાં આપણે વાળું કરવાની છે. વાળુનો સમય થઈ ગયો છે, મહેમાને ભૂખ્યા શેકાય છે, એને આપણે કેવી કે હાલો નિરાંતે વાળું કરી લેવી. ભૂખ લાગી છે મહેમાન?
ખાઈ લેવી, બીજું હું ન્યા.
ખાઈ લેવી. તમારે મહેમાન
આપણે નથી ખાવાનું.
નથી ખાવાનું? અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. એકવાર કહી દો, એકવાર મને મંદર
એ કઈ આની ચેનલ ને લાઈક ન કરતા ને શેર ન કરતા. આની હું પણ આમ આવી રીતે માંગતા હોય ને એની કોઈની ચેનલ ને ન કરતા.
તમે માંગતા નથી કાંઈ લે.
હું ભલે માંગતો, તું માંગશે કે નહીં?
આવું હોય કે હા કાંઈ વાંધો નહીં, આને વાતો આપણે નથી કરવી, આવું જ કે છે. આપણે નિરાતે વાળું કરી લેવી.
હાલો ને
તો મસ્ત મજાની કેક કટિંગ કરવાની છે. અમારા આયુષ નો બર્થડે છે. કા આયુષ, હેપી બર્થડે. એટલે જોલે પૂછે તાર ખાવું છે. અમારા રસોઈબેન મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. પણ હાલો હું પહેરીને તૈયાર થઈ ગયો. હાલો one two three start.
મારે ફૂંક મારો. Happy
Birthday to you, happy birthday to you, Happy birthday to you dear Ayush, happy birthday.
બોલે પેલા હાથે કેક કાપી લીધી. આલે ક્રિશને ખબર દે.
આ સોટા ભીમ તો મંડાણો
આલે ક્રિશ.
ક્યારનો.
માહીને નકરા દાંત જ આવે.
થોડુંક હો, થોડુંક જ છે, થોડીક.
મમ્મી મારે ખાવી છે. એ એ આ વાહ, બર્થડે કેવા, આજે બર્થડે છે તારો, એ કરવું પડે.
આય ક્રિશ રોહે ન કરે. બસ બસ લ્યો.
બાર બાર દિન
પકડી દે, ઘડી ફોટો પાડે કે પકડી દે, ફોટો પાડે, પકડે.
નહીં લે પૈસા.
હાલે જો, અહીંયા જો.
હો વરનો થા, માતાજી હાજો નરવો તાજો રાખે. એ ટકા તાર બર્થડે છે આજ, લે જો. ચીકુ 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 ચીકુ.
હવે એ તો થઈ જાય.
ફોટા શૂટિંગ તો મસ્ત મજાનું થઈ ગયું. ઘડીક ખામ તો ખરા તું. ફોટા શૂટિંગ તો મસ્ત મજાનું થઈ ગયું, પણ અમારા મોટા બેન છે ને, અમે હરખથી મોઢું મીઠું કરાવશું. એના ભાણિયાનો બર્થડે છે કા દીદી ને બેન, હું મોઢું મીઠું કરાવ.
બગાડતો નહીં, નકર હું તાર મોઢે સોંપી દઈશ.
હા લે ને દે ને લે.
એ ગાંડા.
આ દીદી જમી કરીને નવરા થઈ ગયા અને ભાણિયાનો મસ્ત મજાનો બર્થડે સેલિબ્રેશન પણ કરી વાળ્યો છે.
સુરાન બેન.
અને દુકાને થોડું ઘણું કામકાજ હતું, મેં તમને વાત કરી હતી એમ. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. નાસ્તો પાણી પણ મસ્ત મજાનો કરી લીધો છે અને અમારા વિજયભાઈ આવ્યા છે દુકાને ઇસ્ત્રી કરવા. અને જીલા કાકા આમથી આમ માટા મારે છે. આવડે છે તને એ વિજય ઇસ્ત્રી?
આવડતી નથી પણ કહી નાખ્યું આડા.
હમ અને મારા ગોપાલ ભગત ની બધા આવ્યા છે. સીતારામ કા સુનિલભાઈ, સીતારામભાઈ, સીતારામ સીતારામ, જય દ્વારકાધીશ ગોપાલભાઈ.
જય દ્વારકાધીશ.
તમારે
બસ મેં પી લીધું
હું પણ હાશ તો ભલે કોકને સાડા અગિયાર થયા છે ને તારે ક્યાંક પેક બેક નથી મારતા ને,
પાણી. એ.
તો કાંઈ વાંધો નહીં. આનંદ ઉલ્લાસથી આજે આપણે કામ કરીએ છીએ. એટલે કે તમને બધાને ફરી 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 વાર બધાને કહી દઉં છું કે જન્માષ્ટમીની ઢેર સારી શુભકામનાઓ. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
ટાટા.